આજે આપણે ફક્ત 10 જ મિનિટમાં બની જાય તેવું લીલી ડુંગળીનું ગ્રેવીવાળું શાક બનાવીશું. આ શાક ખાવામાં ટેસ્ટી લાગે છે અને ઝટપટ બની જાય છે. Hello friends, welcome back to Bhavini's Kitchen. શાક બનાવવા માટે પેનમાં 1 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી અડધી ચમચી જીરું ઉમેરવાનું છે, ચપટી હિંગ ઉમેરીશું. 2 લીલા મરચાં ઊભી સ્લાઇસમાં કટ કર્યા છે તે ઉમેરવાના છે અને લસણની પેસ્ટ ઉમેરવાની છે. જો તમારી પાસે લીલું લસણ હોય તો લીલું લસણ પણ ઉમેરી શકો છો, નહીં તો લસણને ચોપ કરીને ઉમેરવાનું છે. લસણ અને મરચાં સંતરાઈ જાય પછી લીલી ડુંગળી ઝીણી ચોપ કરીને ઉમેરવાની છે. ફ્રેન્ડ્સ, આ લીલી ડુંગળીનું શાક બહુ જ ટેસ્ટી લાગે છે અને ઝટપટ બની જાય છે. શાક માર્કેટમાં લીલી ડુંગળી અને લીલું લસણ ફ્રેશ અને તાજું મળતું હોય છે અને લીલી ડુંગળીનું શાક છે ને તે ઝટપટ બની જાય છે. તો લીલી ડુંગળીને સાંતળવાનું છે. ડુંગળી જલ્દી સંતરાઈ જાય તેની માટે મીઠું ઉમેરવાનું છે. મીઠું ઉમેરવાથી ડુંગળી સોફ્ટ થાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળી છે તે સોફ્ટ થઈ ગઈ છે. હવે આજે આપણે ડુંગળીનું શાક બનાવ્યું છે ને, ડુંગળીનો સફેદ ભાગ હોય ને તેને પહેલાં સાંતળ્યું છે. ડુંગળીના પાન છે તે પછી ઉમેરવાના છે. હવે ડુંગળી છે તે સોફ્ટ થઈ ગઈ છે તો 2 ચમચી ચણાનો લોટ ઉમેરવાનો છે. ચણાનો લોટ ઉમેરવાથી શાકમાં ગ્રેવી સરસ બને છે. તો લોટને સાઈતે શેકી લઈશું. તો એ લોટ છે તે સરસ એવો શેકાઈ ગયો છે. તો હવે ડુંગળીના પાન ઉમેરવાના છે. પહેલાં આપણે શું કર્યું છે કે લીલી ડુંગળી ઉમેરી છે અને પાન પછી ઉમેરીશું. અને લોટ પણ નહીં શેકાયો હોય ને તો પણ શેકાઈ જશે, કેમ કે પાન ઉમેર્યા પછી પણ આપણે 1થી 2 મિનિટ માટે સાંતળવાનું છે અને ડુંગળીના પાન પણ સોફ્ટ થઈ જશે. ઢાંકણ ઢાંકી લઈશું એટલે ડુંગળીના પાન છે તે સોફ્ટ થઈ જશે અને લોટ પણ શેકાઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે લોટ સરસ એવો શેકાઈ ગયો છે અને ડુંગળીના પાન સોફ્ટ થઈ ગયા છે. તો આપણે મસાલો કરીશું. મસાલામાં અડધી ચમચી હળદર ઉમેરવાની છે, અડધી ચમચી લાલ મરચું ઉમેરીશું, ધાણા જીરું પાવડર ઉમેરીશું. બધા જ મસાલા સાઈતે શેકી લઈશું. મસાલા બળી ન જાય તેની માટે અડધો ગ્લાસ પાણી ઉમેરવાનું છે કે અડધા ગ્લાસથી પણ ઓછું પાણી ઉમેરવાનું છે. તમારે જેટલી ગ્રેવી જોઈતી હોય તેટલું પાણી ઉમેરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે 1 કપ જેટલું પાણી ઉમેરી લઈશું અને સાઈતે મિક્સ કરી લઈશું. અને પાણી ઉમેરતાની સાથે તમે જોઈ શકો છો કે શાક છે ને તે ગ્રેવીવાળું બન્યું છે, કેમ કે ચણાનો લોટ ઉમેર્યો છે ને એટલે ગ્રેવી સરસ બનશે. તો લીલી ડુંગળીનું ઝટપટ બની જાય તેવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ઢાંકણ ઢાંકી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે શાકને ટેસ્ટી બનાવવા માટે આંબલીનો રસ ઉમેરવાનો છે. આંબલીનો રસ ઉમેરવાથી શાક ટેસ્ટી બને છે અને ચટપટું લાગે છે. તો 1 ચમચી આંબલીનો રસ ઉમેરીશું. તો 1 ચમચી આંબલીનો રસ ઉમેરવાનો છે અને 1 ચમચી ગરમ મસાલો ઉમેરવાનો છે. કાં તો તમે કિચન કિંગ મસાલો પણ ઉમેરી શકો છો. તો એ ગરમા ગરમ લીલી ડુંગળીનું ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાક બાજરાના રોટલા સાથે સર્વ કરી શકો છો, ભાખરી સાથે સર્વ કરી શકો છો.
અને પરાઠા સાથે પણ સર્વ કરી શકો છો. તો ઢાબા ઉપર મળતું હોય તેવું લીલી ડુંગળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે 1 મિનિટ કૂક કર્યું છે ને તો શાકમાં કલર પણ સરસ આવ્યો છે અને સરસ એવી સુગંધ આવી રહી છે. તો ગરમા ગરમ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી લીલા ધાણા ઉમેરીશું અને શાકને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આ શાક છે ને તે ઝટપટ બની જાય છે. જો ઘરમાં શાકભાજી ના હોય અને લીલી ડુંગળી હોય ને તો લીલી ડુંગળીનું ગ્રેવીવાળું શાક બનાવી અને સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ફક્ત 10 જ મિનિટમાં બની જાય તેવું લીલી ડુંગળીનું ગ્રેવીવાળું શાક બનાવ્યું છે. આ શાક સાથે બાજરીનો રોટલો બહુ જ સરસ લાગે છે. જો ઘરમાં શાકભાજી ના હોય તો તમે પણ આ રીતે ગ્રેવીવાળું શાક બનાવી અને સર્વ કરી શકો છો. તો આજની મારી રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા ફ્રેન્ડ્સ, મારું ફેસબુક પેજ ભાવિનીસ કિચનને ફોલો ના કર્યું હોય તો જરૂરથી ફોલો કરજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy.